તો જય માતાજી મિત્રો, હું જ છું તમારો વેલુભા અને આજે આપણે આવી ગયા છે ખેતરમાં, એટલે કે આપણા મિત્રની વાડી આવ્યા છીએ. અને હવે તમને બતાવીશું વાડીમાં શું છે આપણા. જો આ શેલડી વાળી છે પણ થઈ નહીં. બપૈયો હશે, બદામ છે. તો મિત્રો, તમને ખબર જ હશે કે ગામડામાં શું મજા આવતી હોય. સિટીમાં સેફ્ટી મળે બધી, એસી મળે, બધું મળે સિટીમાં, પણ હવામાન કુદરતી જે હોય તે ગામડામાં જ મજા મળતી હોય છે. તમે જુઓ, આપણે દેશી હળગવો છે, સરગવાની છે, આગવો, એરંડા છે. હા, અમારે ગામડાની મોજ છે. તો વિડીયોમાં બનાવી રહેજો, આગળ બતાવીશું. હા, સળગવો છે જે શાકભાજીમાં અતિ ઉત્તમ કહેવાય. તમે જુઓ છો, આ સળગવો છે. આ વાડી એરંડા છે, લચકો વાવી દીધો છે. જો મિત્રો, ખેતરમાં જો પક્ષીઓ કેવા પાણી વળી છે તે એમનો ચાળો શોધતા હોય છે બધા, આમ ખોરતા હોય છે ખાવા માટે. જો એમનું એમનું કામ કરે છે. આ ગામડાની મોજ છે મિત્રો, જુઓ કુદરતી સૌંદર્ય. આવા વાડા હોય, નાહવાની મજા આવતી હોય. અને એ રૂપાળા જાનવર હોય, જાનવરોના ચેડી મજૂરી કરતા હોય અને આખી મજા જ જુદી છે. પેલું તો સિટીમાં તમે રોજ ઉઠ્યા, સીધા બેગ ભરાઈને નોકરી ઓફિસમાં, ઘેર આવો એટલે પાછા મોબાઈલ લઈને કે તો લેપટોપ લઈને બેસી જવાનું, ઓફિસમાં જ્યાં તો લેપટોપ લઈને બેસી જવાનું. એટલે મિત્રો, આ મજા છે ગામડાની. તો બસ મિત્રો, આપણી મિત્રના ત્યાં આવ્યા છીએ, વાડીનું લોકેશન છે બધું. અને મિત્ર એટલે આપણા ઘેર જ છે, એટલે આડોશી પાડોશી મિત્ર.
આપણા ભાઈબંધ છે. સંયમ, શું કરો છો ભાઈ?
પાણી વાળું છું કે?
શું કરો છો?
પાણી વાળું છું કે?
શું કરતા હતા બેટા?
પાણી વાળું છું કે? બોલ બોલ, ફોનમાં આવી ગયું.
જો લીલાજી છે. શું કરો બેટા?
પાણી.
જયો નદીમાં જઈને પડજો આવે તો પાણીમાં. એમ બી હોય છે ને. આ મજૂરી છે. ખેડૂતોને ભાવ મળતા નહીં. ખેડૂત જો કેવો મથસ. આ સમય સમયનો કોમ છે.
સમય બધું કરવું પડે ભાઈ.
કરવું પડે, મહેનત કર્યા વગર કશું કોઈ છે નહીં. તો મિત્રો, બસ આજના વ્લોગમાં આટલું જ. જય માતાજી. આપણા વ્લોગ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હવે રેગ્યુલર વ્લોગ આવશે. થોડા કોમમાં અત્યારે 2 દિવસ નહોતા મૂક્યા, કારણ કે કોમ ચાલુ હતું તે. હા, કાંઈ નાખ્યો કારીગરોએ. લીલોતરી જોરદાર આવે છે બધી.
આવતો ના, આવતો ના.